એસટી અમારી, સલામત સવારી, આ છે ગુજરાતની એસટીનું સૂત્ર. છેલ્લા અનેક વર્ષોથી નહીં નફો નહીં નુકસાનના ધોરણે કામ કરી રહેલી આપણી એસટીએ વર્ષો સુધી તડકો છાંયડો જોયો, અનેક મુશ્કેલીઓ પણ વેઠી, અનેક વિપરીત સંજોગોમાં સેવા પણ આપી, ખાનગી લક્ઝરીઓ સાથેની કોમ્પિટિશનમાં પણ તે ઉતરી. એ હકીકત છે કે અનેક મર્યાદાઓ એસટી વિભાગની છે, પણ આ તમામની વચ્ચે એ વાતને સ્વીકારવી પડશે કે આપણી એસટીએ શ્રેષ્ઠ સેવા, સસ્તી સેવા આપવાનો પ્રયાસ કર્યો છે અને એટલે જ ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારજનો માટે આજે પણ પરિવહન માટે શ્રેષ્ઠ માધ્યમ એસટી ગણાય છે. સારી સલામત પણ રહેશે, સુરેલી પણ રહેશે. અને આ જ રીતે સારંગપુર લઈ જવાવાળા બારોટ સાહેબ મારી સાથે જોડાય છે. આપની પાસેથી જાણવું છે, તમે એવો કેમ આઈડિયા આવ્યો કે એસટીને શણગારવું, એસટીમાં ભજનનો માહોલ હોય, એસટીમાં પવિત્રતાનો માહોલ હોય, આવો આઈડિયા કેમ આવ્યો? અને જ્યારે જ્યારે તમે આ પ્રકારે શણગારો છો ત્યારે યાત્રાળુઓનો પ્રતિસાદ કેવો હોય છે એસટી માટેનો?
રોનકભાઈ, પહેલાં તો વાત કરીએ કે એસટીને શણગાર, એસટી શણગારેલી જ છે, પણ એની અંદર આપણે લોકોની આબેહૂબ નજર જે પડે લોકોની અને એ જોવે કે રસ્તા પર ચાલતું વાહન આ એસટી છે, જે પ્રાઇવેટ કરતાં પણ સારી છે, સ્વચ્છ, સલામત અને સમયબદ્ધ એસટી, એને શણગારીને રોડ પર લઈ જાય એક નવી દુલ્હનની જેમ, તો લોકો એની પર વિશ્વાસ કરશે અને એની પર બેસશે અને આમાં મુસાફરી કરશે અને ગંતવ્ય સ્થળ સુધી પહોંચશે. એટલે મારો અભિગમ એ જ કે મારી એસટી હું રોજ શણગારું, એટલા માટે કે યાત્રિકો, દર્શનાર્થીઓ, બીજા મુસાફરો પણ જોવે કે એસટી આટલી સરસ છે.
પણ સંદીપભાઈ, સવાલ એ પણ થાય ને, આ થાય ને, પણ શૃંગાર માટે રૂપિયા જોઈએ, પ્રસાદ માટે રૂપિયા જોઈએ, અલ્પાહાર માટે રૂપિયા જોઈએ. એક કંડક્ટર તરીકે પગારની પણ તો મર્યાદા હોય, તો એ પૈસા આવે ક્યાંથી?
એ અમારો જે પગાર છે એ સીમિત પગાર છે, પરંતુ અમને જે ઓટી મળે છે, ઓવર ટાઈમની ડ્યુટી અમે જે કરતા આવીએ છીએ, એ ઓવર ટાઈમની ડ્યુટીમાંથી પણ થોડુંક કોન્ટ્રીબ્યુશન અમે કરીએ તો એ એમાંથી અને મારા વાલા મુસાફરો, અમારી બસમાં આવતા તમામ મુસાફરો અમારા વાલા અને ભગવાન છે, એમના તરફથી પણ આ જોઈ અને એમને પણ પ્રેરણા મળે છે અને એમાંથી પોતે કોન્ટ્રીબ્યુટ કરે છે કે આજે અમારો પ્રસાદ, આજે મારા તરફથી દાદાને ફૂલ, આજે દાદાને મારા તરફથી હાર. આજે હું એકલો તો કરું જ છું, પણ સાથે સાથે બીજા મારા આવતા દર્શનાર્થીઓ, હરિભક્તો, મુસાફરો, યાત્રિકો, બીજા મારા મિત્રો, મિત્ર વર્તુળ વર્ગ, ઘણા બધા ઓફિસર્સ, બીજા પણ અમારા નિગમના, એસટીના ડેપોના તમામ મારું કામ જોઈને એ પણ લોકો એમ કે હું પણ સેવા કરીશ, એટલે કે આ કોન્ટ્રીબ્યુટ સેવા પણ થાય છે.
સંદીપભાઈ, હું મારા જીવનમાં પહેલી વાર 1982માં સારંગપુર ગયેલો, મહેસાણાથી અમદાવાદ, અમદાવાદથી બસ બદલીને સારંગપુર. કપડાના પડદાવાળી બસ હતી.
હવે જમાનો બદલાયો છે. હવે જો કે હું એસટીમાં મુસાફરી નથી કરી સારંગપુર સુધીની, પણ દાદાના દર્શને ચોક્કસ જઉં છું. એસટી બદલાઈ, એસટીનું રંગરૂપ બદલાયું. શું યાત્રીઓનું એસટી પ્રત્યેનું જોવાની જે નજર છે એ બદલાઈ કે હજી એવું જ માને છે કે એસટી એટલે લહરિયું ખાતું મોડા વહેલા આવે, ગમે ત્યારે ખોટવાઈ જાય, કે પછી દાદાના ધામમાં આવે છે એટલે પૂરો ભરોસો છે કે કષ્ટભંજનના ત્યાં જઈએ છીએ, દેવના ત્યાં, તો એસટીથી સારી સવારી કોઈ ન હોય?
અરુણભાઈ, એસટીમાં કેવું છે કે ખોટવાતી હોય તો ટેકનિકલ પ્રોબ્લેમ છે, બાકી સ્વચ્છ સલામત એસટીનું જે સાર્થક અમારું જે સૂત્ર છે એ જ વિશ્વાસ સાથે અમે લઈને જતા આવીએ છીએ અને એ જ વિશ્વાસ સાથે એસટી રોડ પર ચાલતી હોય છે. એટલે પ્રજાજનોનો વિશ્વાસ તો છે જ કે અમે આમાં બેસીશું તો અમે આમાં વિશ્વાસ પાત્ર ગંતવ્ય સ્થળ સુધી પહોંચી જ જઈશું. એટલે લોકો પ્રિફર નથી કરતા કે પ્રાઇવેટ વાહનમાં જઈએ. એસટી અત્યારે નવી નવી નવીનીકરણ કર્યું છે, એટલું બધું સરસ આયોજન છે સરકારશ્રીનું. સરકાર દ્વારા જે વારંવાર બસો આપવામાં આવે છે તો આધુનિકરણ સાથેની બસો છે, એવી યાત્રાધામની બી બસો સારી સારી કરવામાં આવી છે. એટલે દરેકનો વિશ્વાસ હવે પહેલાં જે હતો એના કરતાં હવે વધારે દ્રઢ થયો છે કે હવે મુસાફરી કરવી તો એક સ્વચ્છ સલામત અને સમયબદ્ધ એસટી જે છે એની જ કરવી. એટલે આખો વર્ગ બદલાયો છે અને જે ટીકા કરવાવાળા છે તો કરવાના જ છે અને જે સારું બોલવાવાળા છે સારું બોલવાના છે.
બિલકુલ. સંદીપભાઈ, જુઓ, હું પણ દાદાના ધામમાં જઉં છું, કષ્ટભંજન દેવના દર્શને જઉં છું, પણ તમે નસીબવાળા છો કે અઠવાડિયામાં 2-3 દિવસ પણ એ ટ્રીપ થતી છે, ત્યાં જવા મળતું હશે. આધ્યાત્મિકતાના રૂટ ઉપર એસટી ચલાવવી કેટલો આનંદ!
ઘણો બધો આનંદ થાય છે જ્યારે પ્રજા બસમાં અમારી મુસાફરો તરીકે આવે છે ત્યારે એ જ યાત્રાળુ દર્શનાર્થી હરિભક્ત મુસાફર અમારે ભગવાન થઈ જાય છે. તમને કહું કે દેવ ગમે ત્યારે પણ તમારા સુધી દસ્તક આપે છે. આ સત્ય વાત છે કે હનુમાનજી મહારાજ મારી બસમાં ખુદ આવતા હોય એવો મને અહેસાસ થાય છે. અને હું આભાર માનીશ સરકારનો, અમારા ડેપોનો, વિભાગનો, નિગમનો કે મને આ સેવાનો એક અભ્યંત લાભ આપ્યો કે તમે દાદાના દર્શન અર્થે જાઓ છો અને લોકોને બધાને લઈને જાઓ છો.
સંદીપભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અને દાદાને પ્રાર્થના કરીએ, કષ્ટભંજન દેવને પ્રાર્થના કરીએ, મારી એસટીની સુવિધાઓમાં ક્યારે કોઈ પ્રકારનું કષ્ટ ના આવે, જે પણ વિઘ્ન આવે એ વિઘ્ન હર્તા દેવ પણ દૂર કરે અને કષ્ટભંજન દેવ તમામ કષ્ટોને દૂર કરે. મારી એસટી હર હંમેશ દોડતી રહે, સલામત સવારી પણ મળે અને સુરીલી સવારી સાથે દોડતી રહે. આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. હું તો બોલીશ માલીશ એક વિરામ અને વિરામ બાદ વાત કરીશ.